આ જો આયા પકડો. ઓય ઓય.
માથે ભેહું બેઠ્યું.
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાજસ્થાન રણમાં. આપણે આજે કરશું safari, ઊંટની સવારી કરશું અને રાત્રે અહીંયા એક પ્રોગ્રામ હોય છે એ પણ આપણે બતાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, આગળ આપણે ફ્રેશ થઈ જાઓ.
બહુ મજા. અરે આવી મજા તો ક્યારે આવે?
ક્યાં જાય જેઠાલાલ?
જેઠાલાલ.
તમે ઊંટ ઉપર બેહો એનો વાંધો નહીં, પાછા પાકિસ્તાન નો યાદ હતા.
ઓકે.
જો આનો અંદરનો માહોલ આવો હતો. આ જે બધા તંબુ છે અને વચ્ચે આપણે ખુરશી લઈને બેસવાનું ને અહીંયા સાંજે પ્રોગ્રામ હોય. આ એક તંબુનું ભાડું એક રાતનું 3500 રૂપિયા છે. તો જઈએ છીએ આપણે અત્યારે સીધા રણ તરફ. બેસી ગયા આપણે જીપમાં અને તમે જુઓ વચ્ચે ખૂબ સારા નજારા આવે છે. અહીંયા 100 100 200 200 કિલોમીટર સુધી નકરું રણ જ છે, તમને ક્યાંય જોવા જ ન મળે, કંઈ ગામે ન જોવા મળે. પોગી ગયા છીએ આપણે રણમાં અને safari માં જે મજા આવી, જોરદાર મજા આવી છે. બધા અહીંયા ઊભા. તમને safari માં કેવી મજા આવી?
અમને આમ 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 નકરા
બહુ મજા આવી ગઈ.
હવે તો અલગ છે.
અમને બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ એટલે બહુ મજા આવી, બહુ મજા આવી.
તમે જીપમાં બેઠા ને safari માં કેવી મજા આવી?
અરે પણ બહુ મસ્ત મજા આવી. રેસ લગાવ્યો એટલે એક નંબર.
जंगला पहाड़ी है, वहाँ आपको जाना है तो वो पे लगेगा आपका।
ઓય બબે બબે બે હાલો.
હાલો તમે બે ભાઈ.
એટલે આ ક્યાંક નાખે નહીં, બે ટાયરે હાકે છે. ઓ વિરાજ, હલો વિરાજ.
હા હરીનભાઈ, હા ચાલુ છે, બધા આવો છો. હા જો આયા, પકડો. ઓય! લાલુ પકડો. આ ક્યાંય રાખો ને, લા પકડો.
બીજા બધા ફોન છોટી દે, આ ફોન નથી છોટતો.
એ તો વાત છે, એટલે તો ઉતારવાની મજા આવે.
એટલે વીડિયો ઉતાર્યો.
લ્યો તો ઉતારો તો હું.
હા વિરાટ,
હું હાંડીઓ પકડવા જાઉં છું.
ઓય
ઈ છોકરાને કેમ વાંધો પડે છે? આમ જો, પણ ઈ હાલે એટલે ઉતારો હાલે જો. ધીરે ધીરે હાલ.
ઓય બે લેવો ને, હું કરી બે.
આવ્યા હતા અહીંયા safari માં, બહુ મોજ કરી, પછી ઊંટ ઉપર બેઠા અને અત્યારે બધા હાલી હાલીને થાકી ગયા છે ફૂલ. અને તમને કેવી મજા આવી રાજસ્થાનમાં ભાઈ?
મજા મજા મજા.
હાંડિયા પણ મજા મજા.
હાંડિયા માથે ભેહું બેઠ્યું.
એ અમે બે અને એક હાથી હોય, એક હાથી હોય.
આપણે હવે જીપમાં બેસીને જ્યાંથી આવ્યા હતા ત્યાં પાછા જવું, સાંજે ખાઈ પીને પ્રોગ્રામ જોવું અને તમને બતાવશું પ્રોગ્રામ.
હલો.
અહીંયા પછી આ બધા આવી રીતે આપણું સ્વાગત કરે છે. વાગી ગયા છે અત્યારે રાતના 7 અને અત્યારનો નજારો અહીંયા આવો છે. સાંજે 8 વાગે અહીંયા પ્રોગ્રામ ચાલુ થશે અને પ્રોગ્રામના વિડીયો પણ આપણે તમને બતાવશું. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બધા હું બોલતા હતા અને હું ગાતા હતા એ તો કંઈ સમજાતું હતું નહીં, એટલે બેઠા બેઠા ખાલી બધું જોયું.
રે ભાદરે રે મેળીઓ ભરી ગઈ મારી ભાદરી રે મેળા ગયો રંગ મેળા में એ હોલી અમે યુડેરી. ચાર દેશા મારી કિયા મંડાયારી, ચાર દેશા મારે કિયા મંડાયારી. આ.